આજ રોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું આવો આપને બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજી નો વિકાસ થયા આમાં બધા લોકો સા이버 યુગમાં આપણે આવી ગયા જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા આવી રીતે ક્રાઈમ પણ આ વિસ્તારમાં વધતા ગયા તો હાલમાં સાયબર ક્રાઈમ જે કરનાર લોકો છે આ લોકો સફળ નઈ થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઈમ ના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છે અને આ બધાને ફરીથી અનુરોધ છે કે પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે આ લોકોને સિકંજામાં નહીં આવો જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડર્સ ઓપરેન્ટીથી શેર બજારમાં પૈસા લગાવવાનું બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું વળતર આપ મોટા આપીએ આ બધા લોભાવની ઓફરોથી આપ બચો અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી જીરો પર કોન્ટેક કરીને પોલીસને જાણ કરો તે આપ બધાને વિનંતી